તો ગાઈઝ, આવી ગયા હતા વાડીમાં, મરચાં લાગે છે જોવા તમે. આખીર મરચાં લાગે ખરો બે ચાર, પણ પાણી ભરાઈ ગયું છે, રીંગણી લાગે, પણ થોડું પાણી સુકાય, તાપ ને કરે એટલે. આ જો બધું લીલુંછમ થઈ ગયું છે. તુલસી દેખો મસ્ત થઈ છે. અને અહીંયાથી પેલું શું હતું, દૂધી વેલો થોડો સુકાઈ ગયો છે, ઉપર ચડ્યો છે. દૂધી લાગે એટલે ખાજો પછી બધો લઈ જજો મફતમાં. આ ટોમેટી જો. અંદર જઈએ હેડો, જોઈએ કેવું છે. જંગલ બની ગયું હાલ, જોત ખરા તમે. ઓહો હો, બધું તણાઈ ગયું છે માટી. એ જ વાડીમાં આવી ગયા હતા, પણ વાડીમાં દેવો તમે બીક લાગે એવું થઈ ગયું છે ને વરસાદ બંધ નથી થતો. જુઓ તો ખરા ભાઈ ભાઈ. હા હા હા, લાગે પુના તારી યાર બોડી હીરો જેવો લાગે.
છો.
આમ કર.
પ્રોગ્રેસ.
તો ગાઈસ, પુના બનાવી છે બોડી. કોઈને પણ બાઉન્સરની જરૂર હોય, નવરાત્રી આવે તો પુનો બધું કરી દે સેટિંગ બાઉન્સરનું, જાતે જ ઉભરાઈ જાય. હમ
ઉભરી પણ માર ખાઈ જત ગાઈસ, જવાબદારી અમારી નહીં હો.
તો મગજ ગરમ હવે
તમારે માર ખાઈ લેવાનું, મુક ઉભું રહીને જત રહી.
ભદ્રવા હે. એક કલાકના 150 રૂપિયા, એક કલાકના 150 રૂપિયા લે,
પોતાની જવાબદારી પોતે લેવાની. 150 રૂપિયા લેગા.
150 રૂપિયા દેગા.
લેગા દેગા.
તમારે નવરાત્રી ઓર્ડર હોય, ગાય ગાય ગા દેખ ગીત ગાય લે ગા ગા.
તારે અમે નહીં માર પેલું કહેવાય, સહી કરેલી કોન્ટ્રાક્ટ લીધેલો ને એટલે હજારે એમને
તો ગાઈસ, આને બહુ ઓર્ડર ચાલે એટલે
ગવાયું નહીં.
ગવાય નહીં, ના કહેવાય, પણ કોપીરાઇટ આવે, લોકો વસાડી બે ને
હા, એટલે તો જો ગાઈસ, બે ટ્રેક્ટર.
એ શું કરે લે, એમ તો બંધ જ થઈ જાય જાણો જાણ. તે દાડા આપણે મળેલ ને ટ્રેક્ટર ખબર ધક્કો એ જ એ જ હતા ને એ દે એના રે ને ઘેરથી ને
હા, એ થોડું રીલ્સ બનાવીએ તો સારું એના કરતા.
તાણી શું રાખ્યું કોમ્પ્યુટેશન હે. તો ગાઈસ, જઈએ છીએ ડુંગળી પર શેડવાનું, શેડાય છે ને તે જોવા જઈએ. વાદળ તો જોઈએ યાર, નીચો તો હા બાજુ.
આ તાપમાં તો એટલે જ હું કાઢતો નહીં. દીકરી એટલું
ગાઈસ, જઈએ એમાં તો જઈએ.
કોઈની તાપમાં ન કમાય
તાપ નક્કોમાં જ આવે, પણ આમાં તાપમાં આજે જ તાપ હવે, વાતાવરણ સારું એટલે
વરી જઈએ. કે બાતથી વાત.
તાપ જો ને તો દેખાય મસ્ત પણ.
તાપ કાર હતા.
કારામ કારામ તારું થાય. તો ગાઈસ, જો આ ડુંગળી હતી ને અમે આવતા જો આ શેરડી ગ્રાઉન્ડ બના, ક્રિકેટ ગ્રાઉન્ડ મોટું પુણ્ય ઓલે પુણ્ય લાગે તાપ, તાપમાં રખડ રખડ કરા આખો દાડો ને તાપ લાગે છે.
शब्द बोलने में ही हमने क्या किए शब्द, शब्द में ही बोले शब्द, तो शब्द में ही क्यों बोले शब्द?
તાપ તો મને લાગે. એ જો આખી ડુંગળી શેડ નાખી, મસ્ત થઈ ગયું.
यहाँ पे कंपनी कंपनी बना गाइस भाई, कंपनी
ફોટા પાડીને મસ્ત જગ્યા.
નાટ્ય ફૂલ નાટ્ય બી આવ્યો.
ना ना भाई। गाइस अभी हम
ગાઈસ, બધું શેડાઈ ગયું છે.
You have to must be
complete થઈ જાય તો દોડવાનું થઈ જાય આપણે.
can you please explain क्या बोलते हैं?
જઈએ આમાં ઘેર, કારણ કે તાપ બહુ લાગે, ઘેર જઈને મળીએ. લેડો લાગીએ. ગાઈસ, વાતાવરણ મસ્ત હતું પણ તાપ બહુ લાગે છે એટલે ઘેર ભેગા નહીં બને લાગે તાપ. તું એટલે ના ઠેઠ મન તાપ હું તો ના ખેડ નાખો ઠેઠ ઊંધી. ગાઈસ, ગરમી લાગતી હતી ને આપણે ચાલુ કરી દીધું છે કુલર. આખો કરે એવું બોલે. ચાલુ કરી.